મિત્રો, લોટ દળવાની જે ઇન્ડસ્ટ્રીયલ, જે કમર્શિયલ ઘંટી આવે ને, એ બનાવતી ગુજરાતની સૌથી મોટી ફેક્ટરીમાં હું આવ્યો છું. હું છું સાપર વેરાવળ ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં. મારી સાથે છે જીતેન્દ્રભાઈ ભુવા. હવે એમનું એટલું મોટું આ કારખાનું છે ને કે એના સાપરમાં અઢારથી વધારે યુનિટ છે અને દસ હજારથી વધુ આવી ઘંટીઓ, જે ઇન્ડસ્ટ્રીયલ ઘંટીઓ હોય, એને આખા દેશ વિદેશમાં સપ્લાય કરી છે. અને વિશેષ વાત એ છે કે બહુ બધી બહેનો જે ઘરે બેઠા કે એના નાનકડી દુકાનમાં જેને લોટ દળવાનો જે ધંધો કરવો હોય ને, તો આની પાસેથી ઘંટી મેળવીને અને ઘણી બધી બહેનો પોતાનો ધંધો કરી રહી છે. અને આ બિઝનેસમાં ઘણી બધી સરકારી યોજનાઓનો લાભ છે, સબસિડી મળે છે અને પાછા વ્યાજ દરમાં પણ સબસિડી મળે છે. તો આપણે એ બધું જાણીશું, આ ધંધાની વિશેષતા, આ ધંધો કઈ રીતે કરાય, આ ધંધામાં કેટલો ફાયદો હોય, એ બધું જાણીશું જીતેન્દ્રભાઈ ભુવા પાસે. જીતેન્દ્રભાઈ, સ્વાગત છે તમારું.
Thank you, thank you.
તો આ જે ઇન્ડસ્ટ્રીયલ જે ઘંટી છે એ કામ તમે કયા વર્ષે શરૂ કર્યું હતું?
હા, આમ તો ગણતરી કરો ને તો અમારું આ સોળ સત્તર વર્ષથી જૂનું કામ છે.
હા હા હા
અને ઘંટીઓના સ્પેર પાર્ટ બનાવતા, ત્યાર પછી ઘંટી નાની બનાવવાનું ચાલુ કર્યું, પછી મોટી ઘંટી બનાવવાનું ચાલુ કર્યું, પછી એથી મોટી બનાવવાનું ચાલુ કર્યું.
હા
કારણ કે માણસની ઉંમર વધે એમ ધંધોય મોટો કરવો પડે, ફેમિલી મોટું થાય, એવી જ રીતનો ધંધો પણ મોટો કર્યો.
હા કરેક્ટ. વાહ ભાઈ વાહ. એક છે ને, લોકોને ચિંતા હોય છે કે આપણે ઘંટી છે ને એ હવે જોવા નથી મળતી, પણ હું અહીંયા આવ્યો ને તો મને એવું હતું કે આ ભાઈએ જ્યારે કીધું ને કે દસ હજારથી વધુ ઘંટીઓ વેચી ચૂક્યા છે, ત્યારે આમ આમ ધડપત થઈ કે હજુ બી લોકો ઘંટીઓ અને ઘંટીમાં દળાતો લોટ વાપરે છે. તો આપણી જે ઘંટી, કેટલા પ્રકારની ઘંટી આપણે બનાવીએ?
આમ ગણતરી કરો ને તો વન એચપીથી લઈને પચાસ હોર્સ પાવર લગીને બધી પલ્વલાઇઝર ઘંટી બનાવી છે. એટલે પલ્વલાઇઝર મશીન કહેતા હોય કે જે પથ્થરવાળી ઘંટી આવતી હોય ને એની જગ્યાએ આ ઘંટી હાલે ને એવી વન એચપીથી લઈને પચાસ એચપી લગીના બધા પ્લાન્ટ ને બધી જ ઘંટી બનાવી છે, નાની મોટી બધી.
હમ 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 ઓકે. અને આ ઘંટીની જે કિંમત છે એ ક્યાંથી શરૂ થાય અને કેટલા સુધીની હોય?
આમ ગણતરી કરો ને તો પચાસ હજારથી લઈ અને પચાસ લાખ રૂપિયા લગીનો પ્લાન્ટ બને.
ઓકે.
એટલે જેની પાસે જેટલું બજેટ, જેટલી કેપેસિટી, કેટલો બિઝનેસ કરવો છે, કેટલું કમાવવું છે, ત્યાં લગીને બધી જ ઘંટી અમે બનાવી છે.
તો કોઈ વ્યક્તિએ નાના પાયે આ ઘંટી ખરીદીને રોકાણ કરીને ધંધો કરવો હોય તે કેટલું રોકાણ કરે ને લગભગ કેટલું કમાઈ લે?
તો ચોખ્ખું જ છે ને, રોકાણ પ્રમાણે ઇન્કમ હોય. હવે દાખલા તરીકે લાખ રૂપિયાની નાની ઘંટી લગાડે તો બેનો ઘરની અંદરમાં સોસાયટીનો આખો સોસાયટીના દૈણા દરતી હોય, થોડું ઘણું રેડીમેડ કરીને વેચતું હોય, મોટું મશીન હોય તો એ રીતનું હોય.
હમ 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 હમ
પણ માની લ્યો ને કે પચાસ હજાર સાઠ હજારથી નીચે કોઈ ન રહે, નાનામાં નાનો ધંધો લાખ રૂપિયાના ઇન્વેસ્ટમેન્ટમાં મહિને ત્રીસ ચાલીસ હજાર રૂપિયા કમાય.
હમ
અને એ જ વસ્તુની અંદરમાં જો મોટો પ્લાન લગાવતા હોય તો વીસ ત્રીસ લાખ રૂપિયા લગી મહિને કમાતા હોય.
તમે કહેતા હતા કે આ સ્માર્ટ મશીનો છે, તો એ કઈ રીતની છે સ્માર્ટ?
સ્માર્ટ મશીન એટલે કે મશીન અમે એવું બનાવ્યું છે કે એની અંદર જ મગજ દઈ દીધું છે, કોઈ પ્રકારની કાંઈ માથાકૂટ જ નહીં.
અચ્છા. હા,
ઉપરથી ઘઉં નાખો, નીચેથી લોટ લઈ લ્યો તમે, ઉપર કાંઈ કરવાનું જ નહીં, મગજ જ નહીં આંકવાનો બિલકુલ.
કઈ સેટિંગ નહીં કરવાનું. હા હા.
જારી સેટ કરી દેવાનું, પાંત્રીસ પ્રકારના લોટ બનાવી દેવાના. મશીનની અંદરમાં જ મગજ દઈ દીધું એટલે કે મશીનમાં ઘઉં નાખશો તો મશીન ચાલુ થાય, નહીં નાખો તો નહીં ચાલુ થાય. મશીનની અંદર ઘઉં ખલાસ થઈ જાય, બંધ થઈ જાય. કોઈ પણ અનાજ નાખશો એટલે મશીન ચાલુ થાય.
એની અંદર ત્યાં હોય કે માણસ ન હોય, મશીન ઓટોમેટિક ચાલુ થાય, બંધ થાય. વધારે પાવર આવતો હોય છે તો એ મશીન બંધ થઈ જાય, ઓછો પાવર હશે તો એ મશીન બંધ થઈ જાય. કોઈ મેજર પ્રોબ્લેમ આવ્યો, મિકેનિકલ પ્રોબ્લેમ કાંઈ પણ હોય છે, ઇલેક્ટ્રિક પ્રોબ્લેમ હોય, બહારથી પ્રોબ્લેમ હોય તો એ મશીન બંધ થઈ જાય.
ઘંટીના ધંધામાં એક હોય છે પ્રોબ્લેમ, ઘોંઘાટ અને એનાથી ઉડતું ડસ્ટ કે રજકણો, તો એમાં આપણી મશીનો કેવી એડવાન્સ છે?
આ મશીન એના માટે તો બહુ જબરજસ્ત એડવાન્સ છે, જરૂર નહીં, જરાય બિલકુલ નહીં.
હા હા, એટલે જરાય ઉડે નહીં. તો આ આટો તો જોઈએ ને, જમ્બો છે તો તો હું જે સાપર આવ્યો છું ને, આટોમાઇઝ આ કંપનીની આ મશીન છે ને સૌથી વધારે હાઈએસ્ટ સેલિંગ છે.
આ તો
જે મહિલાઓને ઘરમાં ધંધો કરવો હોય કે કોઈ નાની દુકાનમાં કરિયાણાવાળાએ પણ જો આટાનો ધંધો કરવો હોય ને, તો આ લોટ જે છે એ દળી આપે છે અને એની સાથે બધા જ અટેચમેન્ટ મળે છે અને બધું જ સ્માર્ટ મશીન છે, કંઈ સેટિંગ કરવાની હોતી નથી અને મેન્ટેનન્સ પણ એમાં હોતું નથી અને ખૂબ જ સ્માર્ટ મશીન છે. નાના ઇન્વેસ્ટમેન્ટમાં આ મશીન છે ને બહુ લોકો વસાઈને આત્મનિર્ભર થઈ રહ્યા છે.
આ ત્રણ એચપીનું મશીન છે કે ઘરની લાઇનમાં એના ઘરની અંદરમાં જ કે બેડરૂમમાંથી બિઝનેસ ચાલુ કરે તો એના ઘરમાંથી જ ચાલુ થઈ જાય, એની સોસાયટીમાં, એની શેરીમાં, એના ગામમાં, એના તાલુકામાં, એના જિલ્લામાં, એના રાજ્યમાં, એના આપણા ભારત દેશમાં કે વિદેશ લગી છે ને અહીંથી બિઝનેસ ચાલુ થાય.
ઓકે, એટલે આ નાની મશીન છે, મોટા ભાગે જે નાના પાયે જે ધંધો શરૂ કરવા માંગે છે એ આ નાની મશીનથી શરૂ કરે છે.
નાની મશીનથી શરૂ કરે અને મોટો બિઝનેસ ચાલુ કરે.
વાહ,
અને આ બિઝનેસ એવડો મોટો થઈ શકે કે માણસ છે ને સવારે ઉઠે ને ત્યાંથી હાઈન લગી ખાવા સિવાય કંઈ કામ ન કરે.
અચ્છા, હા,
જાજુ એમ કહો ને તો કહેવાય, સવારે ઉઠે એટલે નાસ્તો કરે, બ્રેકફાસ્ટ, નાયા ધોયા વગેરે, વળી પાછો દસ વાગે એટલે વળી પાછો થોડો ઘણો નાસ્તો પાણી ખાઈ પીએ કરે, બપોરે જમે હારી પેટ પેટ ભરીને, વળી પાંચ છ વાગે એટલે રોંઢો નાસ્તો કરે, સાંજે વળી આઠ નવ વાગે જમે, વળી હુવા ટાણે દસ અગિયાર વાગે બાર વાગે જમે.
હમ, હા, હમ, હા,
એટલે આપણા દેશની અંદરમાં બધા લોકોની આ ફેર પેટર્ન થઈ ગઈ છે કે ચાર પાંચ વાર જમવાનું છે.
સાચી વાત છે. હા, તો જીતેન્દ્રભાઈ, આપણે કેટલા પ્રકારના મશીનો બનાવીએ છીએ અને મશીનોની ખાસિયત શું છે અને આ જે મિની મિલ મને દેખાઈ રહી છે એના વિશે જણાવો.
આમ તો અમારી પાસે છે ને ત્રણ દર્જનથી વધારે મશીન છે.
છત્રીસ મશીનો.
હા, છત્રીસ મશીન.
હા
હા, કે એની અંદરમાં નાની ઘરઘંટી હોય ને ઘરમાં હલાવવાની, ત્યાંથી લઈ ઘરઘંટી છે, પલ્વલાઇઝર મશીન છે, દાલ મિલ મશીન છે, સુગર મિલ મશીન છે, રાઈસ મિલ મશીન છે, મસાલા મશીન છે.
હા, હમ,
એવી જ રીતના આવી રીતના છત્રીસ પ્રકારના અલગ અલગ મોડલ છે અને અલગ અલગ મશીન છે.
ઓકે,
એમાંથી તમે કીધું કે આ પાંચ એચપીનો મિની પ્લાન્ટ, તો આ પાંચ એચપીનું જે અમારું મશીન રહ્યું એ આની અંદરમાં અમારી જો વિશેષતા હોય ને તો આની અંદરમાં double chamber, double beater, double cutter હરેક મશીનની અંદરમાં હોય ને ગવર્મેન્ટ તરફથી અમને આના પેટર્ન મળેલા છે.
હા, ઓકે, અચ્છા, પેટન્ટ તમે લીધેલા છે.
હા, પેટર્ન લીધેલા કે double chamber, double beater, double cutter, કે જેવું અનાજ ઉપરથી નાખે એટલે અનાજને દસ ટુકડા ઘઉંનો દાણો પહેલાં ચેમ્બરમાં કરી નાખે અને પછી ફાઇન ક્વોલિટીમાં જેવું પીસી અને બીજા ચેમ્બરમાં આવીને સીધું જ દરાય, એક જ સેકન્ડની અંદરમાં ઉપાડીને પછી આ સાયક્લોનમાં જાય.
ઓહો, અચ્છા, પછી બીજો ચેમ્બર. હા,
સાયક્લોનમાં જેવો આટા જાય એટલે લોટને એવો ઠંડો કરી નાખે, સીધો ઠંડો કરીને નીકળે.
હમ, હા હા, વાહ ભાઈ વાહ.
અને બિલકુલ કે આ ક્યાંય ઉડે નહીં, કાંઈ ફેલાય નહીં, કાંઈ નહીં, એમનેમ આખે આખું ઘર હોય, દુકાન હોય, જ્યાં પથ્થરવાળી ઘંટી હાલતી હોય ને એ જગ્યા ઉપર આ મશીન બહુ ચાલે.
કોઈને ખબર ના પડે કે અહીંયા ઘંટી ચાલે છે.
હા, કોઈને ખબર ન પડે, એમ નથી કે આ કંઈક મોટી એવી સારી ઓફિસ છે.
તો જીતુભાઈ, લોટ દળવાની મશીનની સાથે કયા કયા અટેચમેન્ટ અને એક્સેસરીઝ મળે છે?
અમે મશીનની સાથે કસ્ટમરની ઘરે પહોંચી જઈને તો એક રૂપિયાનો એને ખર્ચ ન રહે.
હમ
બધી જ એસેસરીઝ એની અંદરમાં નવ પ્રકારની જારી આવે છે, એ બ્રશ, લેંઘી, કોટન બેગ, બધી જ વસ્તુ આપીને સાથે પેનલ બોર્ડ પણ આપી કે એનો જે પાવર થ્રી ફેસનો સિંગલ ફેસનો આવ્યો હોય તો એ પાવર લગીનો ખાલી પોઈન્ટ આપે, બાકીનો પછીનું મશીન અમારી જવાબદારી.
હમ
ત્યાંથી મશીન ચાલુ થઈ જાય અને રોડ પેકિંગ થઈને રેડીમેડ થઈને માર્કેટમાં વેચે ત્યાં લગીને અમારી જવાબદારી હોય.
હમ હમ વાહ ભાઈ વાહ.
હા, એટલું જ નહીં, કોઈ પણ કસ્ટમર અહીંયા બુકિંગ કરાવે અમારે ત્યાં આ નંબર ઉપર, એટલે અમે એની ઘરે પહોંચાડી દેવાની પણ જવાબદારી.
હમ હમ
પછી ગામડામાં હોય, સિટીમાં હોય કે ગમે એ વિસ્તારમાં હોય તો ત્યાં એની ઘરે મશીન પહોંચી જાય ત્યાં લગીને અમારી જવાબદારી, અમારી ગાડી જઈને ત્યાં મૂકી આવે.
વાહ ભાઈ વાહ. તો કેટલું બધું કસ્ટમર સપોર્ટ આપે છે આટોમાઇઝ જે કંપની છે, જરૂર મુલાકાત લો.
હા
હવે આ જે કમર્શિયલ ઇન્ડસ્ટ્રીયલ જે ઘંટી છે એ જો કોઈ ધંધો શરૂ કરવા માંગે છે તો એમાં સરકારી યોજનામાં કઈ સબસિડીને કેટલું લાભ મળે છે?
હા, સરકારી યોજના આ એમ કહો ને તો ફ્રૂટ પ્રોસેસિંગ મશીનરીનો બિઝનેસ છે અમારો, અને આની અંદરમાં સરકાર એટલો બધો સપોર્ટ કરે છે કે નાનામાં નાના માણસોને આત્મનિર્ભર બનાવવા માટે સરકાર એટલી બધી સબસિડી દે છે, એટલી યોજના છે, અને એની અંદરમાં વ્યાજ સહાય છે.
હમ હમ હમ
જેવા તમે ડોક્યુમેન્ટ મૂકો એટલે તરત લોન થઈ જાય, અને એની પણ જવાબદારી અમે લઈ છીએ.
અચ્છા, તો ડોક્યુમેન્ટની વાત કરીએ તો કેવા લગભગ ડોક્યુમેન્ટ જોતા હોય છે?
હા, આમ તો શું છે કે અત્યારે આ ડિજિટલ જમાનાની અંદરમાં સરકાર આપણી છે, ભારત સરકાર, Aadhaar card, PAN card, licence, light bill, આ ચાર પાંચ વસ્તુ કોમન છે, અને એ જ ડોક્યુમેન્ટ હોય એની અંદરમાં સીધી જ લોન થઈ જાય.
હમ તો
ત્રણ ચાર દિવસમાં જ લોન થઈ જાય.
અને શૈક્ષણિક લાયકાત તો નડતી નથી ને, કોઈ ના ભણેલું હોય, ઓછું ભણેલું હોય?
હા, અમે એના માટે જ બિઝનેસ કરીએ છીએ કે દાખલા તરીકે ભણેલા માણસો રહ્યા એ કેટલા એવા છે, એન્જિનિયરો છે, આ તે છે, તો એની લાયકાત પ્રમાણે જોબ નથી મળતી, અને અભણ માટે તો ખાસ ઓપોર્ચ્યુનિટી છે.
હમ હમ તમે વાત કરી કે ઘણી બધી સરકારી યોજનાઓમાં લાભ છે, તો કેટલા ટકા સબસિડી મળે છે અને વ્યાજમાં કેટલા ટકા રાહત મળે છે?
જો પાંત્રીસ ટકા, પિસ્તાલીસ ટકાથી લઈ સિત્તેર ટકા લગીને આમાં સબસિડી મળે, અને વ્યાજ સહાયની અંદરમાં ગણતરી કરો ને તો અગિયાર ટકા વ્યાજ હોય તો એમાં ત્રણ ટકા તો વ્યાજ સહાય મળે.
હા હા અચ્છા, ઓકે.
હા, એટલે સરકાર આની અંદરમાં બહુ સારામાં સારી ઓપોર્ચ્યુનિટી આપે છે. જો તમે પ્રોજેક્ટ રિપોર્ટ મૂકો અને એની અંદરમાં કોઈ ચાલુ કરે તો પણ મોટી મોટી યોજનાઓ હોય કે એની અંદરમાં તમને રો મટીરિયલ લેવાના પૈસા આપે સરકાર.
તો આપણા જે લોટ દળવાના જે આ કમર્શિયલ જે ઘંટી છે એમાં કેવા કેવા પ્રકારના લોટ દળાઈ જાય?
હા જી, આની અંદરમાં પાંત્રીસ પ્રકારના લોટ ધરાય.
હમ હમ
દાખલા તરીકે આ ઘંટી છે અમારી, તો ત્રણ એચપીનું મશીન હોય, પાંચ એચપીનું હોય, સાડા સાતનું હોય, તો એની અંદરમાં ઘઉં, બાજરો, જુવાર, એટલે કે ઘઉંના આટા, બાજરાના આટા, લાપસીના, ઢોકળાના, ઈડલીના, ખમણના, આમ તમે ગણતરી કરો ને તો બધી જ પ્રકારના પાંત્રીસ પ્રકારના જેટલા માણસો ખાઈને પાણીપુરીનો તો લોટ તો એનો આમાં ધરાય છે. પાઉં મેંદાનો લોટ, આ જે કંઈ લોટ કયો ને બધા જ લોટ આમાં દરે. ત્યાર પછી એટલું જ નહીં, એને એમ થાય કે મારે વિદેશમાં માલ વેચવો છે, ઇન્ડિયામાં બધા દેશની અંદરમાં વેચવું છે, મારી પાસે સારામાં સારા આટા બનાવવાનું, મસાલા બનાવવાનું કે કાંઈ પણ એને આવડે છે અને એની રેસિપી છે તૈયાર છે, ને એમ થાય કે મારી મોનોપોલીવાળા હું આટો બનાવું છું કે મારા પાસેથી લોટ લઈને ખમણ દોણા આવું જેવું ફૂલાઈને થાય, તો જો ખમણનો લોટ એને કરવો હોય તો એના માટે અમે ઓનલાઈન એટલે કે ફ્લિપકાર્ટ, એમેઝોન, સ્નેપડીલ, મીશો એની અંદરમાં એના એકાઉન્ટ ખોલી દઈએ.
હા. હમ હા હા
એટલે અમારા કસ્ટમર છે તો અમે મશીન વેચીને જ ખાલી રાજા નથી, એનો બિઝનેસ કેમ ચાલુ થઈ જાય, કેવી રીતનો વેચવો, ક્યાં માર્કેટિંગ કરવું, કેવી રીતનું કરવું, એટલું જ કરી દે. ત્યાર પછી એની પાસે સેલ્સમેન કોઈ હોય અને સેલ્સમેનની અંદરમાં એને કેવી રીતનું એનું માર્કેટમાં વેચવું છે, તો આપણે માલ વેચાઈ ગયો પછી તૈયાર થાય, તૈયાર થાય તો એનું પેકિંગ કરવું પડે.
હમ
તો પેકિંગ કરીએ તો કેવી રીતનું પેકિંગ કરવું જોઈએ, પેકિંગ કરીને એની ઉપર શું કન્ટેન્ટ લખવું જોઈએ, શું એમાં નંબર લખવા જોઈએ, તો એ બધું પણ અમે શીખવાડીએ.
વાહ.
ટોટલી વસ્તુ અમારા કસ્ટમર કોઈ પણ હોય, નાનો હોય કે મોટો હોય, એમાં અમે લેડીઝને તો ખાસ શીખવાડી.
જીતેન્દ્રભાઈ, તમારી વાત સાચી છે કે તમે ઝૂમ મિટિંગથી લોકોને શીખવાડો છો, ટ્રેનિંગ આપો છો, પણ બધી વસ્તુઓ કંઈ ઝૂમ મિટિંગથી કે લેક્ચરથી શીખી જવાતી નથી.
જે
ઘણી બાબતો શીખવા માટે રૂબરૂ બી આવવું પડે, ક્વોલિટી ચેક કરવા આવવું પડે, તો એના માટે કઈ રીતે કરો છો?
જરૂર આવવું જોઈએ.
હા.
હું તો કહું ઝૂમ મિટિંગમાં શું અહીંયા રૂબરૂમાં જ આવી જાઉં.
હા.
અમે એના માટે એવી સિસ્ટમ રાખી છે કે દાખલા તરીકે ગુજરાત છે કે દેશમાંથી ગમે ત્યાંથી કોઈ પણ આવે ને તો અમારે આવવાનો ખર્ચો અમે પણ આપીએ છીએ, એની ટિકિટનો ખર્ચો પણ અમે આપીએ છીએ, એને રહેવાનો ખર્ચો તો હોટલ રાખીએ છીએ તો હોટલનો ખર્ચો પણ અમે આપીએ છીએ.
અચ્છા.
અહીંયા આવે એટલે અમે અમારા જ મશીનની અંદરમાં દરેલા આટોમાં જ ચક્કીમાં દરેલી રોટલી જમાડી, આટોમાં જ ચક્કીની અંદરમાં મસાલા દરેલા સબ્જી જમાડી, આટોમાં જ ચક્કીની અંદરમાં રાઈસ મિલની અંદરમાં એને દાળ ભાત ખવડાવી.
હા. હમ હમ
હા, એટલે જમાડી છે અહીંયા, એને શીખવાડી છે અહીંયા, પ્લાન કેવી રીતનો કરવો, પ્રોજેક્ટ કેવી રીતનો કરવો, તો બધી જ વસ્તુ અમે અહીંયા ઓનલાઈન છીએ. ઓનલાઈન તો કરાવી જ છીએ, પણ ઓફલાઈન અહીંયા આવે ને તો સૌથી બેટર કે એને દેખાઈ જાય અમારી ક્વોલિટી શું છે, અમે શું કરી રહ્યા છે, કેવી પ્રોડક્ટ બનાવી રહ્યા છે અને કેવી રીતનો બિઝનેસને આગળ ગ્રોથ કરવો જોઈએ એ પણ શીખવાડીને અમારી આખી ફેક્ટરી પણ દેખાડી.
વાહ. તો મિત્રો, આ હતા જીતુભાઈ ભુવા, આટોમાઇઝ કંપનીના ડિરેક્ટર.
હા,
ખૂબ જ ઉત્સાહી છે, તમે તો જોયો જ છે ઉત્સાહ, અને એવા જ ઉત્સાહ સાથે એ લોકોને દેશ દુનિયામાં આત્મનિર્ભર બનાવી રહ્યા છે. જો તમારે પોતાનો નાનકડો ધંધો શરૂ કરીને આત્મનિર્ભર બનવું હોય, આટાનો કે મરી મસાલાનો ધંધો શરૂ કરવો હોય, તો સ્ક્રીન પર નંબર દેખાઈ રહ્યું છે. આજે જ આટોમાઇઝની ટીમને સંપર્ક કરો, તમને પૂરેપૂરી માહિતી મળશે. Thank you.
thank you.